રાજમાં જય મહાકાળી.
ફોન કર દઉં પેલા ગાડીવાળા ભાઈને, ગાડીવાળાને લૂંટવાનું અને મારે પૈસા ઊભા થઈ જાય ને બધા. ઉપાડો તો સારું હ. ઉપાડો ઉપાડો ઉપાડો. હલો, હું કર્યું? આપણે ગાડી જોવા જવું નહીં? એવું હોય તો કેટલા વાગે આવવાનું કયો? એવું હોય ને, હા હેડો તને કાલ સવારે ફાઇનલ કરીએ. એ હા હા, ગાડીનું તો ફાઇનલ થઈ ગયું. કાલ સવારે 10,000 છૂટા થઈ જશે, એટલે જેવી ને તેવી ગાડીઓ આમ ભટકાઈ અને આપણે છૂટા પૈસા લઈ અને ફરવા. ના મોમો અત્યારે જલ્દી કરે ને તો બરાબર હ, એટલે પછી જવા થાય ડાયરેક્ટ બારોબાર માઉન્ટ આબુ જતું રહેવું, પછી વળતો લમણો કરવો જ નહીં હાલ તો. પેલા જીગુબા રે ને, પેલા ખારા ગામમાં જીગુબા, યુવાનું કોક કરવું પડશે. એ ડોહો મને પેલી વખતે બહુ પેલું કરી ગયો હતો, આ વખત તો વાંધો નહીં. આ વખત તો એવો છેતરા હે ને કે એવી સ્કીમ લાવ્યો હું ને કે આખા ગામનું બધા છેતરાઈ જાય. જીગુબા રહ્યા ને, એ જીગુબાને અને પેલો મંગો રે ને, મંગો, એ મંગો ને બંગો લોબડો બધાએ મંગો ને બંગો બધાને છેતરવાના જ છે. અમારા મોમન ખાલી તૈયાર થઈ જવા દે.
ભોળા શું લાગુ?
એટલે તું મારા મોમા છોકરો?
તારો ભા મોમો નહીં લે.
અલે આ તો અલે તમે ભલે મોમા હાર જબરજસ્ત લાગો તમે તો.
તાણી યાર, તાણી
હા હા, માથું બાથું જબરું ઓળાઈ દીધું લે. એક કામ કરો લ્યો, મારા ચશ્મા તો જે પહેરજે એકદમ ચેવા લાગવા જોઈએ, પહેરો જ ખરા.
તાણી યાર. હા, સુપર લાગુ યાર એમ તો.
હા, હવે લાગ્યું કંપનીનો સાહેબ હો.
તાણી બે યાર બધા.
આ અમાર મેનેજર હવે લાગ્યો કમ્પ્લીટ. લેવડો આ ફોન તમે રાખો બરાબર, ડાયરેક્ટ આપણો આમાં વાત થાય બરાબર, અને આરો ફોન હું રાખું.
હા હા હા,
લેવડો તને આ લઈ લઉં.
મંગાજી ની જવું હે?
ના, પેલા જીગુબા નીકળ જઈએ પછી મંગા નીકળ જઈએ. એક કામ કર, વાત કહું, પણ જીગુબા જો શક પડે ને કે તમે ડોહો આપણા ગામના હો તો હો રાખજો, તમારું આઈ બનશે.
હા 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 હા, મારું લેવા યાર, તારા આઈ બને, હું તો નાઈ ગયો હો.
પણ આપણે બે જણા હંગાત યુવાન પટ્ટી નહીં પાડવાની,
મારી યાર, માર ડોશી એમાં બોલે યાર પછી.
પૈસા કમાવાના હે, મમ્મીની હેરે છૂટી કરાવવાની હે, કમાવું હે બસ તને આવશે મારા હંગાત તો થો ઊભા.
અમારા જ છે ને તાન. હોવે તાન હું આયો જ ન અમે. એટલે આરે પ્લાન બનાવીને આવ્યો તો મારા ઓલે.
બધું કમ્પ્લીટ કરીને આવ્યો તો તાર. અને મોમાં વાત કહું, આજુ કમ્પ્લીટ થઈ જાય ને પછી આપણે ગાડી લઈશું.
હા હા, ગાડી એમ પછી હાલ મોતા ઉભા કરતો મારી યાર, બાજુનો બધો આઈને બેસી જાય મોથામાં, એટલે
બાજુનો નહીં, ઘરમાં સુટ્ટી વાસંડી આવે એટલે ઊભા કરી દે એમ કયો.
તો આઈને એમ એ હારું છો બેટા, હાચવીને જજો પાછા.
અરે મમ્મી અમે જઈએ. એ હા, મોમાન લઈ જાઓ, ચિંતા ના કરતો.
એ ડોલા જમ રાજે ખાડા ઉપર કે તારો ભા ખાડા.
હા, આપણે ગમે તે.
બરાબર.
અરે વાત છોડ દે આ તો.
અને વાત કહું, ગમે તે બે જવાનું કરી અને આપણે સીધા માઉન્ટ આબુ પહોંચી જવું, પહોંચી જવું.
હા, હવે માઉન્ટ આબુ છોડી મેળવા.
અરે જગ્યા હોય હેડો.
અહીંથી હેડો ને યાર તમે. મારી યાર તાર મમ્મી એમાં બોલું પાછળથી.
મોમા આખો દાડો હું મમ્મીથી બીવાવો હોય યાર.
તું બીવાવ યાર, હું બીવાવ.
હા હા, હો મમ્મીથી બીવાતું છે આખો દાડો. આપણો એકણ આવી તો છે પણ છેતરવાના એટલે એમ નહીં વાંધો.
પેલા મંગાજી છેતરવાના.
કે મંગાજી
મંગોજી યાર.
કે પેલા ઊંચા ઊંચા રે રે પેલા તમને મારી ગયો તો હીરો પેલી વખત એનું નામ મંગો.
ઓવે મંગળો, ઓવે મંગો, ઓવે
કશું વાંધો નહીં હેડો, તો એના આબા જો ખાલી મોમા મોમા છોકરો આવે એ છે ને, એ છે ને પાઇપો લઈને આવો છો.
ઓવે ઓવે મંગો જ છે. ઓવે ઓવે
તમારે એમ લાગુ ના જો તમે હેરા ડૂબો, માથું માથું ઉડાઈ દો. હા સાહેબ, હા સાહેબ, એ તો ગામડામાં એ પેલી લોન આલવાની હતી ને બધાને ખબર?
હલો, ચોના હો?
હા હા, એક મિનિટ સાહેબ, બસ ફોન કરવો. હા બોલો, હલો હલો.
ચોના હો?
ના સાહેબ, અમે કંપનીમાંથી આવ્યા છીએ, પેલી અરે ને કંપની એમાંથી આવ્યા છીએ.
હા હા,
તે ગરીબોને લોન જોઈતી હોય ને તો અમે લોન આલી દઈએ.
લોન તો અમારે લેવાની ને એક ભાઈને લેવાની.
એવું? આ અમારા મોટા સાહેબ અરે સાહેબ હાથ મિલાવો ને.
એવું? આવો સાહેબ.
આવો મંગાજી, ઓન મમ્મી
હા, તમારું નામ મંગાજી ને?
ઓવા ઓવા.
હા, તમારી ડિટેલ અમારા ફોનમાં આવી હતી,
એવું?
તાણી.
તમારો ફોટો સુધી આવ્યો તો આમાં કે આ ભાઈના
એટલે અમારે લોન લેવાની ને એક ભાઈને લેવાની.
બીજો કોઈ શું નામ હોય ભાઈનું?
એ તો ભાઈ હોય તો હું બોલાવતા તમે હોય બેહો.
હોય જ રે તે વાંધો નહીં, અમે એક કામ કરો, ઈકણા લઈ જાઓ, અમે ઈકણા જઈએ એવું હોય તો.
હા હા, લે હો.
વાત કહું મોમા, એ મોમા
હા યાર, હું ગાડીમાં બેઠા છે તે લઈ દઉં કે.
ભલે હું મેલો કે જે હોય આપણે વાને લૂંટવાનું હોય ને, તમારે ઓછી છે રે, પણ તમારે બહુ બોલ બોલ નહીં કરો, હું કહું એટલું જ બોલજો, વધારે બોલતા નહીં, બોલવાનું નહીં.
ઓવે મંગો હોય ને એવો તો મારી યાર અવાજ પેલો એવું નીકળે પાછો. ઓવે
હા લેવડો મંગાજી, લેવડો તને મંગાજી કેટલું જવાનું થાચી રહી યાર અમે.
લે હળો. આ હોમાં પેલા બેઠા લોન લેવાની છે.
અરે અરે બેઠા રે કાકુ.
ઓવે, અરે અરે, અમને લેવાની. તમારે લોન લેવાની છે? હા, જો તમે નતા કહેતા કે મારે લોન લેવાની છે.
અરે આ પેલા જ નહીં ફોન હંગા તો મારવા મી જાય.
ઓવે ઓવે પાડવાના.
બેઠા રે થાકી.
વાહ જીજે 2, વાહ જીજે.